સુરત જિલ્લાના બારડોલી એવોર્ડથી સન્માનિત કરાતા શાળા પરિવાર દ્વારા શુભેચ્છાઓ પાઠવવામાં આવી બારડોલીની સેન્સિરિટી સ્કૂલની સ્થાપના ઈસવી સન ઓગણીસો એકોતેરમાં માં થઈ હતી શાળાના ચેરમેન કિરણભાઈ વ્યાસે શાળાના શિક્ષણ ક્ષેત્રે અને સમાજ માટે અથાગ મહેનતો કરી છે દેશ વિદેશની શાળામાં તેઓ સલાહકાર તરીકે સેવાઓ પણ આપી ચૂક્યા છે તેમજ સમગ્ર વિશ્વમાં લોકોને યોગ અને આયુર્વેદ પ્રત્યે જાગૃત કર્યા છે શાળા અને સમાજ માટે વિવિધ યોગદાન આપવાના આ સેવાકીય કાર્યની સરકારે નોંધ લેતા તેમને પદ્મશ્રી એવોર્ડથી સન્માનિત કર્યા છે ત્યારે શાળા પરિવાર ખુશી વ્યક્ત કરતા પદ્મશ્રી એવોર્ડથી સન્માનિત શ્રી કિરણભાઈ વ્યાસને અભિનંદન પાઠવ્યા હતા સ્કૂલ બારડોલી થોડા દિવસ પહેલાં એટલે કે પચીસમી જાન્યુઆરીએ સાંજે કે રાત્રે જ્યારે આ પદ્મશ્રી એવોર્ડની જાહેરાત થઈ ત્યારે એક અનેરો આનંદ તે દિવસે હું ત્યાં ફ્રાન્સના દરિયા દરિયાકિનારે હતો હજુ ત્યાંના ત્યાંની સાંજ પડી હતી અને એ કંઈક આટલા વર્ષોની સાધના રીતે સ્કૂલ અહીંયા ઓગણીસસો એકોતેરમાં શરૂ કરી તે પછી મારે ફ્રાન્સ જવાનું થયું ઓગણીસો પંચોતેર છોતેરમાં અને પછી આવજા ભારત અને ફ્રાન્સ વચ્ચેની પરંતુ કર્મભૂમિ મુખ્ય પછી ફ્રાન્સ યુરોપ અને લગભગ આખી દુનિયા થઈ ગઈ અને એમાં પણ શિક્ષણ વિભાગમાં શિક્ષણ સંસ્થાઓમાં સલાહકાર તરીકે આખી દુનિયામાં ઘણા દેશોમાં ફર્યો ઘણા દેશોમાં જાતભાતની સલાહ આપી અને યુનેસ્કોમાં ખાસ કરીને અને તે વખતે પછી લાગ્યું કે એજ્યુકેશન એટલું પૂરતું નથી એમાં એક કંઈક ઊંડાણ હોવું જોઈએ અને એ ઊંડાણ યોગથી જ આવી શકે હવે યોગ ત્યાં યુરોપમાં યોગ એટલે આસનો પણ કંઈ વાંધો નહીં આસનથી પણ શરીર સારું રહે મન સારું રહે આસન કરવાથી ઊંઘ સારી આવે આસન કરવાથી તમારું સ્વાસ્થ્ય અને એમાં પણ જે ગ્લેન્ડ્સ છે એ બધાનું સ્વાસ્થ્ય સરસ રહે એક એક અંગ સરસ રહે અને જો શરીર સારું હોય તો મન પ્રફુલ્લિત રહે અને શિક્ષણ માટે એ એટલું મોટું અગત્યનું છે કે એને લીધે આપણે કોન્સન્ટ્રેશન ધ્યાન પછી ધારણા અને એટલે કે મેડિટેશન અને કોન્સન્ટ્રેશન એ બધું વધારે સુધરે અને પ્રાણાયામથી યાદદાસ અને તમારું કેરેક્ટર બિલ્ડિંગ થાય એટલે એ દ્રષ્ટિએ મને થયું કે શિક્ષણ સંસ્થાઓ માટે તો જરૂર નહીં તે ઉપરાંત જે ડિસિઝન મેકિંગ્સ છે જે લોકો એ નક્કી કરવાનું હોય છે એક વખત ઇંગ્લેન્ડના તે વખતના એજ્યુકેશન મિનિસ્ટર મિસિસ થેચર એમણે જ્યારે મારું લંડન યુનિવર્સિટીમાં એક લેક્ચર સાંભળ્યું એમાં મેં ડિસિઝન મેકિંગ માટે કેવી રીતે મન શાંત હોવું જોઈએ એના વિશે જ્યારે એમણે સાંભળ્યું ત્યારે એમને ઘણું ગમી ગયું એટલે ભારતમાં કદાચ યોગનું સ્થાન ઓછું થતું હતું ત્યારે આખા વિશ્વમાં વધતું હતું એ જ વાતો મારે આપણા તે વખતના ચીફ મિનિસ્ટર નરેન્દ્રભાઈ સાથે થઈ અને તે પછી એ જ્યારે પ્રાઇમ મિનિસ્ટર બન્યા અને એને લીધે કે એમને પોતાની આમાં ઘણો લાભ હતો અને ઇન્ટરનેશનલ યોગા ડે અમને શરૂ કર્યો એટલે એ ઇન્ટરનેશનલ યોગા ડે પછી ત્યાં ફ્રાન્સમાં ખૂબ ડેવલપ કર્યું અને આખા વિશ્વમાં એટલે યોગનો ડંકો અમે વગાડ્યો એમ કહીએ તો ચાલે અને એની સાથે સાથે આયુર્વેદ છે સાથે સાથે આપણી રહેવાની પદ્ધતિ ખાવાની પદ્ધતિ કે કેવી રીતે શાકાહારી કેવી રીતે સાત્વિક ખોરાક લેવો જોઈએ અને કેવી રીતે સુંદર રીતે રહીએ એટલે કે વસુધૈવ કુટુંબકમ કેવી રીતે આપણે આખા વિશ્વમાં સ્થાપીએ એ જાતની એમની આપણા પ્રાઇમ મિનિસ્ટરની અભિક્ષા એ જાતનું મારું પોતાનું પણ સ્વપ્ન અને મારો પોતાનો અભ્યાસ શરવિંદ આશ્રમમાં ત્યાં થયો એટલે કે ત્યાં મધર અને શરવિંદના વિચારો કેવી રીતે જીવનમાં ઉતારવા નમસ્તે અમર વ્યાસ આચાર્ય સેનસેર્ત સ્કૂલ બારડોલી પદ્મશ્રી એવોર્ડની જાહેરાત અને એમાં પસંદગી અમારા સેનસેર્ત સ્કૂલ ટ્રસ્ટના ચેરમેન આદરણીય શ્રી કિરણ સર બેહદ ખુશીના સમાચાર સન્માન વ્યક્તિનું એ અધૂરું કહ્યું પૂર્ણ વાત એ હોઈ શકે કે વ્યક્તિની યોગ્યતાને આ યોગ્ય રીતે સન્માન થયું શિક્ષણ જગત માટે આ એવોર્ડ મળવો એ ખૂબ મોટી ઉપલબ્ધિ છે કિરણ સર એમને શાળા માટે કરેલા કાર્યો અને સમાજના વિવિધ ક્ષેત્રોમાં એમનું યોગદાન આ દરેક બાબતને ધ્યાનમાં રાખીને આદરણીય ચેરમેન શ્રી કિરણસિંહને મળે પદ્મશ્રી એ બદલ એમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને શુભકામનાઓ પ્રશાંત પટેલ ન્યૂઝ બારડોલી